આ ચાર રાશિના લોકોના જીવનમાં ગુરુ ગ્રહની કૃપા થશે. કઈ છે આ ચાર રાશિ? તો ચાલો જાણીએ. એ પહેલા મારા વિડીયોને લાઈક, કમેન્ટ, શેર જરૂરથી કરી દેજો અને જય માતાજી જરૂરથી લખી દેજો. આ ચાર રાશિના લોકોના જીવનમાં ગુરુ ગ્રહની કૃપા થશે. આ ચાર રાશિના લોકોના જીવનમાં ગુરુ ગ્રહની કૃપાથી ધન વર્ષા થશે. ફેબ્રુઆરીથી બૃહસ્પતિ વૃષભ રાશિમાં માર્ગી થશે, જેનાથી આ ચાર રાશિના લોકોને જીવનમાં મોટા બદલાવ આવશે. ગુરુ જ્યારે માર્ગી થાય છે તો વિશેષ લાભ થાય છે. ગુરુદેવ જ્ઞાન, સ્વાસ્થ્ય, અભ્યાસ, લગ્ન, ભાગ્ય, લાભ અને કર્મના કારકના ગ્રહ માનવામાં આવે છે. જેમની kundli માં ગુરુ બળવાન હોય છે એને ક્યારેય ધનની કમી નથી રહેતી. ગુરુદેવ બૃહસ્પતિ અત્યારે વૃષભ રાશિમાં ગોચર કરી રહ્યા છે અને વૃષભ રાશિમાં માર્ગી થવા જઈ રહ્યા છે અને શુભ દ્રષ્ટિ કન્યા રાશિ, વૃશ્ચિક રાશિ અને મકર રાશિ ઉપર પડે છે. માર્ગી દ્રષ્ટિ હોવાથી આ ચાર રાશિના લોકોને વિશેષ લાભ મળશે. વૃષભ, કન્યા, વૃશ્ચિક, મકર આ ચાર રાશિના લોકોના કાર્ય સફળ થશે. વેપાર કરનાર વેપારીઓને ફાયદો મળશે અને યાત્રાના યોગ બને છે. આત્મવિશ્વાસમાં વધારો થશે, અવશ્ય ધન લાભ થશે. જય માતાજી.